મારા ભાઈનું આકસ્મિક રીતે મારા ભાઈનું મૃત્યુ થયેલું. મારા ભાઈથી છેલ્લા ચૌદ વર્ષ થયા મા દીકરી બોમ્બે અલગ રહે છે. મારો ભાઈ એને જે આક્ષેપ કર્યા છે કે રાત્રે મારી ઘરે આવી અને મને ધમકી આપી, મારું ગળું પકડ્યું, એમાં ક્યાંય સીસી કેમેરામાં મારું મારું અહીંયા હાજરી હોય કે મારો ફોટો હોય તો મારું ચાલીસ વર્ષનું મારું જાહેર જીવન હું છોડી દઈશ. મારા ઉપર આક્ષેપ કરવાનું કારણ એ છે કે આજે જે કાંઈ મિલકત મિલકત છે, મિલકત પચાવવા સિવાય અને મિલકત દબાવી અને લેવા સિવાય બીજું કોઈ કારણ નથી. અને જો મારા ભાઈ પ્રત્યે અને ક્રિસ્ટીનાના પપ્પા પ્રત્યે જો એને એટલી લાગણી હોય તો મારો ભાઈ ચૌદ વર્ષથી આ એકલો રહેતો હતો, અમે એને હાચવતા હતા. મારી ઘરે મહિનો બે મહિના મારી ઘરે રોકાય, મહિનો બે મહિના મારા ભાઈની ઘરે રોકાય. મારો જ્યારે પરેશ માંદો પડતો આઈસીયુ રૂમમાં ચૌદ થી પંદર વખત આઈસીયુ રૂમમાં દાખલ થયો. જાગનાથ માં એક ડોક્ટર છે, એ ડોક્ટરનું નામ આપીશ તમને, હું બિલ પણ રજૂ કરીશ કે કેટલા કેટલા બિલ ચૂકવા. તેથી મારા ભાઈની ખબર અંતર પૂછવા એની દીકરીને કે એના ઘરવાળાને તેથી કોઈ દી મનમાં એમ ન થયું કે મારો ઘરવાળો આજે માંદો છે કે મારો મારા પપ્પા માંદા છે તો આપણે રાજકોટ જઈને આપણે એના ખબર અંતર પૂછી. એ કોઈ દી કોઈ દી આવવાનું ન થયું. આજથી છ વર્ષ પહેલા મારા મારા પપ્પાનું મૃત્યુ થઈ ગયું, તેથી કોઈ દી એને મા દીકરીને આવવાનું હુઈજું નહીં. તે પછી મારા છેલ્લા ત્રણ વર્ષ પહેલા મારા મારા બાપુ દોઢ વર્ષ પહેલા મારા બાનું મૃત્યુ થયું, તેથી કોઈને આવું એને આવવાનું હુઈજું નહીં. તેથી તેથી એને માનવતા હોય તો એને આવવું જોઈએ ને, તેથી કોઈ દી આવ્યા નથી. જ્યારે મારા ભાઈનું આકસ્મિક મૃત્યુ થયું તેથી અમે એને જાણ જાણ કરી છે કે ભાઈ તમે સવારે અહીં આવી જાજો, આપણે સવારે આપણે એની. અને આજે આક્ષેપ કરે છે કે મારા ભાઈનું એને મર્ડર કરી નાખ્યું. આજે આવા પાયા વિહોણા આક્ષેપ કરે અને ભાજપને અને રાજકોટ પોલીસને બદનામ કરવાનું એના એને કૃત્યો ઈ સિવાય મિલકત પચાવવા સિવાય બીજું કોઈ જાતનું એના મનમાં કારણ નથી. આજે મારા ભાઈની મિલકત કોઈ પણ મિલકત મારા નામે હોય અને જો હું એને ન દેતો તો મારું જાહેર જીવન હું છોડી દઈશ. કોઈ પણ ભાજપમાં, હું તો ચાલીસ વર્ષથી ભાજપમાં છું. પોલીસ ખાતામાં મારો અઠ્ઠાણું બસો બાવન અઠાવીસ પાંચ અડતાલીસ મારો નંબર છે. મારા નંબરમાંથી એક પણ ફોન પોલીસ સ્ટેશને ગયો હોય કે આમાં કાંઈ કરવાનું નથી તો મારું જાહેર જીવન હું છોડી દઈશ. કે એને કોઈ મિલકત મિલકત બાર વીઘા જમીન મારા બાપુ મારા એ વડીલો ભાગની, કોઈ મારા પરેશના નામની કોઈ પણ જાતની મિલકત નથી. ઈ જે વાતો કરે છે દુકાનો દુકાન સૂચિતમાં છે, ઈ તો મારા ઈ જો પરેશના નામની દસ્તાવેજ હોય અને ઈ દુકાનનો અને જો હું દસ્તાવેજ ન કરી દઉં તો હું મારું જાહેર જીવન છોડી દઈશ. હવે ઈ સૂચિતમાં દુકાનનું છે, હવે દુકાનનું મારા છોકરાના નામે કરી ગયો હોય તો એમાં મારે કે મારે મારે શું કરવાનું એ મને કયો ને.
હવે મેં એને આજે જ વકીલ મારફત એને નોટિસ મોકલી છે. હું એને દસ કરોડનો મારી જે બદનામી મારા જાહેર જીવનમાં ચાલીસ વર્ષના મારા જાહેર જીવનમાં એક લુગડે ડાઘ કે એક પોલીસ ફરિયાદ થઈ હોય ને તો હું મારું જાહેર જીવન છોડી દઈશ. અને હું હરેક સંસ્થા જોડાયેલો છું, હરેક સંસ્થામાં હું ડોનેશન આપું છું. અને મારે પાંચ દસ પંદર લાખની મિલકતમાં મારે મોઢું નાખવાનું હોય અને મારી દીકરી છે, પણ દીકરી આવી રીતે મને બદનામ કરવાનો કે મારે રાજકારણનો ઉપયોગ કરવો.